અમદાવાદમાં પાકિસ્તાની મહિલા ઝડપાઈ છે. શારદાબેન હોસ્પિટલમાં ગર્ભપાત કરાવવા જતા મહિલા પાકિસ્તાની હોવાનો ભાંડો ફૂટ્યો.
હોસ્પિટલમાં પાસપોર્ટ આપતા ચોંકાવનારી માહિતી સામે આવી હતી. શારદાબેન હોસ્પિટલમાં ગર્ભપાત કરાવવા જતા મહિલા પાકિસ્તાની હોવાનો ભાંડો ફૂટ્યો હતો. દાખલ થવા આધાર કાર્ડના બદલે પાસપોર્ટ આપ્યો હતો. મહિલાને એએનસી વોર્ડમાં અલગથી રાખવામાં આવી છે. મહિલા અંગે હોસ્પિટલ તંત્રએ પોલીસને જાણ કરી છે. ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદ માહોલ થોડો શાંત થયો છે, એ વચ્ચે ફરી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાંથી એક પાકિસ્તાનની મહિલાને ઝડપી પાડવામાં આવી છે. આ મહિલા શારદાબેન હોસ્પિટલમાં ગર્ભપાત કરાવવા આવી હતી. આ દરમિયાન તે પાકિસ્તાની હોવાનો ભાંડો ફૂટ્યો હતો. મહિલાએ દાખલ થવા આધાર કાર્ડના બદલે પાસપોર્ટ આપ્યો હતો. હોસ્પિટલમાં પાસપોર્ટ આપતા તે પાકિસ્તાની મહિલા હોવાનું ખુલ્યું હતું. મહિલાના વિઝા માર્ચ મહિનામાં પૂર્ણ થયા હોવાનો ખુલાસો હતો, તેથી તેને હાલ એએનસી વોર્ડમાં અલગથી રાખવામાં આવી છે. મહિલા અંગે હોસ્પિટલ તંત્રએ પોલીસને જાણ કરી છે. પાકિસ્તાની મહિલાનો પાસપોર્ટ માર્ચ મહિનામાં પૂર્ણ થયો હતો, છતાં પણ તે હજુ ગુજરાતમાં છે, તેથી સવાલો ઉઠી રહ્યા છે. એક તરફ પાકિસ્તાની આતંકવાદીઓએ પહેલગામમાં ફરવા ગયેલા ભારતીય પ્રવાસીઓ પર હુમલો કર્યો હતો ને બીજી તરફ ભારતે ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનનો બદલો લીધો. તો હવે દેશમાં રહેલા પાકિસ્તાનીઓ પર કાર્યવાહી ક્યારે થશે?